માઝુમ અને વાત્રક ડેમમાં પાણીની ધરખમ આવક. માઝુમ ડેમમાંથી છ હજાર ક્યુસેક પાણી છોડાશે. મોડાસા, ધનસુરા અને બાયડ તાલુકાના સડત્રીસ ગામોને સાવચેત કર્યા. વાત્રક ડેમમાંથી અઠ્યાવીસ હજાર ક્યુસેક પાણી છોડાશે. વાત્રક નદી કિનારાના સત્તર ગામોને સાવચેત કરાયા. તો માઝુમ અને વાત્રક ડેમમાં પાણીની ધરખમ આવક. માઝુમ ડેમમાંથી છ હજાર ક્યુસેક પાણી છોડાશે. મોડાસા, ધનસુરા અને બાયડ તાલુકાના સડત્રીસ ગામોને સાવચેત કર્યા. વાત્રક ડેમમાંથી અઠ્યાવીસ હજાર ક્યુસેક પાણી છોડાશે. વાત્રક નદી કિનારાના સત્તર ગામોને સાવચેત કરવામાં આવ્યા.